સુરતના પુણા ગામ વિસ્તારમાં રાધા કૃષ્ણ સોસાયટીમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા એક રૂમમાં રહેતા પરિવારના 5 સભ્યો સહિત 6 લોકો ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં દાઝી જવા પામ્યા હતા. સિલિન્ડર બ્લાસ્ટને લઈને ધડાકો થતાં લોકો ઊંઘમાંથી જાગી ગયા હતા અને 108માં દાઝેલાઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૂળ રાજસ્થાન અને સુરતના પુણા ગામ વિસ્તારમાં નાલંદા સ્કૂલની સામે આવેલી રાધાકૃષ્ણ સોસાયટીમાં 42 વર્ષીય પપ્પુ ગજેન્દ્ર ભદોરિયા પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની, બે દીકરી અને એક દીકરો છે. ગજેન્દ્રભાઈ રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. રાધાકૃષ્ણ સોસાયટીમાં એક મકાનમાં 3 રૂમ આવેલ છે, જેમાંથી એક રૂમમાં તેઓ પરિવાર સાથે ભાડે રહેતા હતા. રાત્રે પરિવાર સાથે તમામ સભ્યો રૂમમાં સૂઈ ગયા હતા. દરમિયાન વહેલી સવારે 6 વાગ્યા આસપાસ અચાનક ધડાકાનો અવાજ આવ્યો હતો અને આગ ફાટી નીકળી હતી. તે અંગે સોસાયટીના રહીશ દિલીપભાઈએ કહ્યું કે સવારે લગભગ 6:20 કલાકે ધડાકાનો અમે અવાજ સાંભળ્યો હતો. હું સામેની સાઈડ પર જ રહું છું. બહાર નીકળીને જોયું તો બ્લાસ્ટ થયો હતો અને આગ પણ લાગી ગઈ હતી. અહીં લોકો ચીસો પાડી રહ્યા હતા, જેથી 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સને બોલાવીને તમામને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બ્લાસ્ટના પગલે 6 જેટલા લોકો દાઝી જવા પામ્યા છે. આ સાથે જ ઘરમાં આગ લાગી હતી, જેથી સામાન પણ બળી ગયો છે. ધડાકાના પગલે બારી બારણાઓ પણ તૂટી ગયા છે.
जो ब्लास्ट हुआ था 6 बजे अपना, हम नीचे सो रहे थे, वहाँ से जागे तो हमको पता मैंने क्या हो गया। हमने अपना फैमिली निकाला था, पहले फैमिली निकाल के फिर भी इनको निकाला था। वो कपड़े में आग लग रही थी, वो बुझाया था। फिर भी इनको सबको मैंने अंदर से बाहर किया था, दरवाज़ा तोड़ा, तब दरवाज़ा तोड़ के बाहर करके तब बेचारे इनको 108 में लाद के तब भेजे हैं वे लोग। 6 बंदे थे। गिरे, एक तो पीछे गिरा था, वो बाथरूम गया था, वो इसके खाली सिर पे चोट आया है। और बाकी के दो लड़की थी, एक लड़का था इनका, तो ज़्यादा जल गए हैं, सब घायल हैं बाकी के सब।
Upendrasinh Raj, Puna fire station sub fire officer. Gas bottle leakage હતો અને લીકેજથી જે ઘરમાં બ્લાસ્ટ થયેલ છે. આપણે નાલંદા સ્કૂલની બાજુમાં રાધાકૃષ્ણ સોસાયટી, ઘર નંબર 33, થર્ડ ફ્લોરની ઉપર સવારે 6:15 કલાકે ગેસ લીકેજ થયેલો હતો. જે ગેસના લીધે ફ્લેશ ફાયર જેવી ઘટના બની છે, જેમાં ગેસ બોટલ ફાટતો નથી, પણ જે ગેસ ઘરમાં પ્રસરેલો હોય છે કે જ્યાં પણ આપણે રેગ્યુલેટરના જોડે જે ટ્યુબ હોય છે, આપણે પાઇપ હોય છે, એમાંથી લીકેજ થઈને આખા ઘરમાં પસરી ગયો હતો. ત્યારબાદ સવારે કોઈએ માચીસ કે જેવું કંઈક સ્પાર્ક જેવું થયું હશે, તેનાથી બ્લાસ્ટ થયો હતો, જેનાથી ઘરમાં રહેલા તમામ સભ્યો, જેમ કે તેમના નાના ત્રણ બાળકો હતા ને બે મોટા માણસો હતા અને એક અન્ય માણસ જે બાજુમાં હતા, તેઓ ટોયલેટમાં હતા, તેઓ દાઝી ગયેલા હતા. તેઓ.
પુણા ગામમાં વહેલી સવારે ગેસનો બાટલો બ્લાસ્ટ થતાં 6 લોકો દાઝ્યા હતા, જેને પ્રથમ સ્મીમેર હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે કિરણ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. Bureau report, G 24 news.